ઘરડા લોકોથી લઈને બાળકો સુધી, જાણો કોને કેટલું હસવું જોઈએ. હસવાથી શરીરમાં શું ફાયદા થાય છે? વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હસવાથી શરીરને અનેક ઘણા ફાયદાઓ થાય છે. તમે જ્યારે હસો છો ત્યારે શરીરમાં હેપી હોર્મોન્સ રિલીઝ થાય છે. તમારા કોલેસ્ટ્રોલનો રિપોર્ટ ખરાબ આવે છે તો તમે હસવાનું શરૂ કરી દો. હસવું પણ લાઈફનો એક ભાગ છે. હસવાથી હેલ્થને જ નહીં પરંતુ સ્કિનને પણ અનેક ગણો ફાયદો થાય છે. હવે સવાલ એ છે કે કેટલું હસવું જોઈએ? આમ, જો તમે દુઃખી છો અને એકલા બેસીને થોડું હસી લો છો તો પણ હેલ્થને ફાયદો થાય છે. જીવનમાં ક્યારે વધારે સ્ટ્રેસ લેશો નહીં. સ્ટ્રેસ લેવાથી અનેક ઘણી તકલીફો થાય છે. સ્ટ્રેસ લેવાથી તમે ઉદાસ રહો છો, જેના કારણે માનસિક અને શારીરિક એમ બંને પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો આજે આપણે જાણીએ દિવસમાં કેટલી વાર હસવું જોઈએ. દિવસમાં કેટલી વાર હસવું જોઈએ? અમેરિકાના એક રિસર્ચ અનુસાર વ્યક્તિએ એક દિવસમાં ઓછામાં ઓછું સત્તર વાર હસવું જોઈએ અને બાળકોએ ત્રણસો વાર હસવું જોઈએ. તમે આના કરતાં ઓછું હસો છો તો માનસિક તણાવ અને બીજી અનેક પ્રકારની બીમારીઓનો શિકાર તમે બની શકો છો. હસવાથી શરીરને શું ફાયદો થાય છે? અનેક લોકો સતત ઉદાસ રહેતા હોય છે. ઉદાસ રહેવાના કારણે શરીરમાં અનેક તકલીફો થતી હોય છે. તો ચાલો હવે આપણે જાણીએ હસવાથી કઈ બીમારીઓને તમે દૂર કરી શકો છો. તમે જ્યારે હસો છો ત્યારે સ્ટ્રેસ લેવલ ઓછું થાય છે. આ સાથે ડિપ્રેશન, ચિંતા જેવી નાની મોટી બીમારીઓને દૂર કરી શકો છો. હસવાથી તમારા શરીરને આરામ મળે છે. આ સાથે તમારી ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત થાય છે. તમને જણાવી દઈએ કે જ્યારે તમે હસો છો ત્યારે ન્યુરોપેપ્ટાઇડ્સ છોડો છો, જેના કારણે તણાવ ઓછો કરવામાં મદદ મળે છે. આ સાથે હસવાથી હાર્ટ, ફેફસા અને માંસપેશીઓને ઉત્તેજિત કરે છે. જાણો હસવાથી શરીરમાં શું થાય છે? આપણને જ્યારે હસવું આવે છે તેના કારણે નાઇટ્રિક ઓક્સાઇડ શરીરમાંથી બહાર નીકળે છે.
જે તમારા બ્લડ વેસલ્સને મદદ કરે છે. નાઇટ્રિક ઓક્સાઇડ એક રસાયણ છે જે બ્લડ વેસલ્સમાં સોજો કરે છે, જેના કારણે કોલેસ્ટ્રોલ લિપિડ્સને જમા થતા રોકે છે અને આ કારણે હાર્ટ હેલ્ધી રહે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.